નમસ્કાર, હું છું કિશોર તુવર અને આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ ચેનલ. તો જોઈએ અત્યાર સુધીના મહત્વના સમાચારો.
ડીસાનો સીડી કાંડ સત્ય કે અફવા, તેને લઈને જિલ્લામાં ચર્ચાનો દોર યથાવત. સીડી કાંડની ચર્ચા ગાંધીનગરથી દિલ્હી સુધી પહોંચી, સીડીની સત્યતા પર પ્રશ્નાર્થ. લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી દ્વારા મતદાન જાગૃતિ અભિયાન શરૂ કરાયું. ડમી ઈવીએમ અને વીવીપીટ દ્વારા ગામડાઓની અંદર વોટિંગની માહિતી અપાઈ. છાપી પોલીસે ગરફોડ ચોરી કરતી ગેંગ ઝડપી, ત્રણ લાખના મુદ્દામાલ સહિત છ આરોપીને કર્યા જેલના હવાલે.
હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ડીસાનું સીડી કાંડ સત્ય કે અફવા, સમગ્ર જિલ્લાની અંદર ચર્ચા થઈ રહી છે, ત્યારે ડીસા સીડી કાંડના પડઘા ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી પણ પહોંચ્યા છે. શું છે આ આખો મામલો, જોઈએ આ રિપોર્ટ.
બનાસકાંઠા જિલ્લાનું વેપારી મથક ગણાતું ડીસા શહેર સીડી કાંડને લઈને અત્યારે તો ચર્ચામાં છે. ડીસાના સીડી કાંડના પડઘા ગાંધીનગરથી લઈને દેશની રાજધાની દિલ્હી સુધી પડી રહ્યા છે. સીડી કાંડ અફવા કે સત્ય, તેને લઈને અત્યારે તો ચર્ચાનો વિષય બન્યો છે. બનાસકાંઠા જિલ્લાના ગામડાઓ અને શહેરોના ઓટલાઓ અને ચાની કીટલીઓ પર અત્યારે તો સીડી કાંડની વાતો ચર્ચાઈ રહી છે. સીડી કાંડમાં ભાજપના નેતાઓ હોઈ શકે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે, પરંતુ કયા પક્ષના નેતાઓ આ સીડી કાંડમાં છે તે હજુ સુધી બહાર આવ્યું નથી. પહેલા જિલ્લાના ભાજપની કોર કમિટીની મિટિંગો પહેલા જિલ્લાના કાર્યાલય થતી, પણ છેલ્લા કેટલા સમયથી ડીસામાં અને ખાનગી જગ્યાઓ થઈ રહી છે. તેને લઈને પણ ભાજપના જૂના કાર્યકર્તાઓમાં રોષ છે, પરંતુ આ રોષ બહાર નથી આવતો. જો આ સીડી કાંડ સત્ય હોય તો લોકસભાની ચૂંટણીમાં પક્ષને નુકસાન પણ જઈ શકે છે.
તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. સીડી કાંડની અફવા કે સત્ય તેને લઈને સૌપ્રથમ રાજ્યના પ્રીમિયમ અખબાર ગણાતા નવ ગુજરાત સમયમાં અહેવાલ પ્રસિદ્ધ થયેલ કે બનાસકાંઠામાં રાજકીય પીઠ નેતાની ફરતી થયેલી સીડીની ચર્ચાથી ઉત્તેજના. નવ ગુજરાત સમયના અહેવાલ પ્રમાણે બનાસકાંઠા જિલ્લામાં કોઈ રાજકીય પીઠ નેતાની સીડી ફરતી થઈ હોવાની ચર્ચાએ ભારે ઉત્તેજના પ્રસરાવી છે. આ સીડી ડીસાના એક ફાર્મ હાઉસ ઉપર ઉતારી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જોકે સીડીની સત્યતા પર કોઈ બોલવા તૈયાર નથી અને આ સીડી કયા નેતાની હશે, કયા પક્ષના નેતાની હશે, આ સીડીમાં શું સાચે જ આ સીડી બની હશે કે પછી આ સીડીની વાતો ઉડાડવામાં આવી હશે, તેને લઈને અત્યારે તો સમગ્ર રાજ્યમાં ચર્ચાઓ થઈ રહી છે. આ ચર્ચાઓને દબાવવાના પ્રયત્નો પણ થઈ રહ્યા છે. તે બાદ ડીસાથી પ્રસિદ્ધ થતા રખેવાળ દૈનિક દ્વારા પણ સીડી કાંડને લઈને અહેવાલ છપાયો કે ચૂંટણી ટાણે સીડી કાંડ, ભાજપની આંતરિક ટાટિયા ખેંચનો બોલતો પુરાવો. ડીસાથી પ્રસિદ્ધ થતા રખેવાળ દૈનિકના અહેવાલમાં લખાયું છે કે ભાજપ દ્વારા આ મામલે ગંભીરતાથી લઈને મૂળ સુધી પહોંચી દાવાની સત્યતાની તપાસ કરવી. વેબ પોર્ટલ અટલ ગુજરાતમાં વીસ માર્ચના રોજ અહેવાલ પ્રસારિત થયો છે કે ડીસામાં એક ફાર્મ હાઉસમાં નેતાઓની સેક્સની સીડી ઉતારી ટિકિટ માંગી છે. એજીએનના અહેવાલમાં લખાયું છે કે બનાસકાંઠા લોકસભા બેઠકના એક પક્ષના ઉમેદવાર પસંદ કરવા પક્ષ પોતે જ પોતાના નેતાઓની અશ્લીલ સીડી કાંડમાં ફસાયો છે. એજીએનના અહેવાલ પ્રમાણે ડીસાના ખાનગી ફાર્મ હાઉસમાં વરિષ્ઠ નેતા રોકાયા હતા અને તેમની સીડી બની. એજીએન એટલે કે અટલ વેબ સમાચારના અહેવાલ પ્રમાણે સ્થાનિક મીડિયાએ શૂટિંગ કરી કેસને રફેદફે કરવા કરોડો માંગ્યા. આ ખાનગી ફાર્મ હાઉસ માલિકે લોકસભાની ટિકિટ માંગી છે. એજીએનના અહેવાલ પ્રમાણે એક નેતીને દસ તોલાના સોનાની ચેન પણ ભેટ અપાઈ છે. આ સીડી કાંડ સત્ય છે કે અફવા તે મામલે દરેક પક્ષ તટસ્થ તપાસ કરી લોકોની સામે સત્ય લાવવું જોઈએ તેવું ન્યૂઝ પોઈન્ટ ચેનલ આગ્રહ કરી રહ્યો છે. અત્યારે તો આ સીડી કોઈ લોકોએ જોઈ નથી, તેથી આ સીડીની સત્યતા પર પણ અનેક પ્રશ્નો ચિહ્નો લાગ્યા છે. પરંતુ અત્યારે તો સોશિયલ મીડિયા પર આ સીડીને લઈને અનેક અફવાઓ અને અનેક દાવાઓ થઈ રહ્યા છે. બનાસકાંઠામાં જેટલા પણ પક્ષો છે તે તમામ પક્ષો આ સમગ્ર મામલે તપાસ કરાવે અને બનાસકાંઠાનું વહીવટી તંત્ર પણ તપાસ કરાવીને લોકો સામે સત્યતા લાવે તો લોકોને સત્યતાનો અહેસાસ થઈ શકે છે અને જે અફવાઓ અને જે દાવાઓ થઈ રહ્યા છે તે સત્ય વેગળા છે કે સત્ય તે તે બહાર આવી શકે છે.
વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજની અંદર દબાણને લઈને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
કાંકરેજના વરસડા ગામે જોવા મળ્યું હતું. તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ વરસડા ગામે તંત્ર દ્વારા દબાણ દૂર કરવા માટે તાલુકાના અધિકારી, મામલતદારના અધિકારીઓ અને પોલીસ કાફલા સાથે ત્રીસ ગરીબો લોકોના દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. તેમાંથી ત્રણ લાકડાની દુકાનો તોડી પાડવામાં આવી હતી.
ત્યારે ત્યારબાદ બીજા ગરીબ દબાણદારોએ એક દિવસનો સમય માંગ્યો હતો અને સ્વેચ્છાએ દબાણ દૂર લઈ જવાનું જણાવ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા એક દિવસનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારે બીજા દિવસે ગામના અંદાજે ત્રીસ ચાલીસ દબાણદારો તાલુકા મથક શિહોરી આવીને મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને અરજી આપવામાં આવી હતી, જેમાં ગામના દબાણદારોના નામ સાથે વરસડા ગામના મોટાભાગે તમામ લોકોના દબાણો છે, તો કેમ ગરીબ અને ઠાકોર સમાજને નોટિસો આપી એમના જ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે? તેમજ ગામમાં પટેલો અને બીજા લોકો દ્વારા મોટા પ્રમાણમાં પાકા દબાણો છે, તેમજ ગામના સરપંચનું પણ તેમજ ગામના સરપંચનું પણ ગામમાં દબાણ છે, તો કેમ મોટા માણસોના દબાણો દૂર કરવામાં આવતા નથી અને નાના ગરીબ વર્ગના કાચી દુકાન ધરાવતા લોકોના જ દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે? ગામના લોકોએ જણાવ્યું હતું અને કહ્યું હતું કે ત્રીસ દબાણદારો સાથે ગામના તમામે તમામ પાકા દબાણોના પણ દબાણો દૂર કરવામાં આવે. જો ગામના પાકા દબાણો અને તમામે તમામ દબાણો દૂર નહીં કરવામાં આવે તો વરસડા ગામના તમામ ઠાકોર સમાજના લોકો આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેવું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. અને ગામના સરપંચ ભાવનાબહેન પટેલ હોવા છતાં પંચાયતોના તમામ વહીવટ તેમના પતિ હમીરભાઈ હેમાભાઈ દ્વારા તલાટીને બંને મળીને કરે છે તેવું વધુમાં જણાવ્યું હતું.
બનાસકાંઠાની છાપી પોલીસે ગરફોડ ચોરોને ઝડપી પાડ્યા છે. આ લોકો મુખ્યત્વે શાળાઓ તેમજ એટીએમને ટાર્ગેટ બનાવતા હતા.
બનાસકાંઠા જિલ્લાના છાપી પોલીસે ગરફોડ ચોરી કરતી ગેંગ ઝડપી પાડી છે. ત્રણ લાખના મુદ્દામાલ સહિત છ આરોપીઓને ઝડપ્યા છે. શાળાઓને ટાર્ગેટ કરતી આ ગેંગ કોમ્પ્યુટર, એલઈડી, મધ્યાહન ભોજનના સામાન પણ રિકવર કરી જપ્ત કરાયો છે. એટીએમ ચોરીમાં પણ આરોપીઓ સંડોવાયેલા છે. અત્યારે તો છાપી પોલીસે છ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હજુ પણ વધુ ચોરીઓના ભેદ ઉકેલાઈ શકે છે.
દિયોદરની અંદર આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ ભેગા થઈને આગને ઓલવી હતી.
દિયોદર તાલુકાના જાડા ગામમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આ આગમાં ઘરવખરી પણ બળીને ખાખ થઈ ગઈ હતી. દિયોદરના જાડા ગામના ખેતરમાં ભાગિયા તરીકે કામ કરી ગુજરાન ચલાવતા પરિવારનું ઘર આગ લાગતા સળગ્યું હતું. શોર્ટ સર્કિટના કારણે ઘરમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ કાઢવામાં આવ્યું છે. આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી.
દિયોદરના જૂના ગંજ પાસેથી ધાબા પર તીન પત્તી રમતા ચાર જુગારીઓને દિયોદર પોલીસે ઝડપી પાડ્યા છે.
બનાસકાંઠા દિયોદરની જૂની માર્કેટ યાર્ડમાંથી ચાર જુગારી ઝડપાયા છે. જૂની માર્કેટ યાર્ડમાં દુકાનના ધાબા ઉપર તીન પત્તીનો જુગાર રમી રહ્યા હતા. તે દરમિયાન દિયોદર પોલીસે બાતમીના આધારે રેડ પાડી ચાર ઇસમોની ધરપકડ કરી હતી. તીન પત્તીનો જુગાર રમી રહેલા ઇસમો પાસેથી પોલીસે કુલ રૂપિયા તેત્રીસ હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Dinesh Parmar, Deodar, Banaskantha.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મતદારોની અંદર જાગૃતિ લાવવા માટે જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી દ્વારા સારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ડીસાના ગામડાઓની અંદર ડમી ઈવીએમ અને વીવીપેટ મશીનો લોકો સુધી પહોંચાડવામાં આવ્યા હતા અને લોકોને વોટિંગ કરાવવામાં આવ્યું હતું.
લોકસભાની ચૂંટણીને લઈને લોક જાગૃતિ માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને ચૂંટણી પંચ દ્વારા સારું કામ કરવામાં આવી રહ્યું છે. ચૂંટણી પંચ દ્વારા મતદાર જાગૃતિ માટે બસ બનાવવામાં આવી છે. આ બસ ગામડે ગામડે જઈને વોટિંગ કઈ રીતે કરવું તેની માહિતી આપી રહી છે. તે ઉપરાંત ડમી ઈવીએમ મશીન અને વીવીપેટ મશીન પણ લોકોને અવગત કરાવવામાં આવી રહ્યા છે. લોકો વધુમાં વધુ વોટિંગ કરે તેવી ન્યૂઝ પોઈન્ટ ચેનલ પણ અપીલ કરી રહી છે.
જેતપુરમાં કેનાલ પાસે નકલંક આશ્રમ પાસે આવેલ સ્પેસ સ્કૂલની ઘટના છે. આ સ્કૂલના સંચાલક અને માલિક અરવિંદ સાવલિયા સ્કૂલની જ ધોરણ દસની વિદ્યાર્થીને પોતાની ચેમ્બરમાં બોલાવતો અને પાસે બેસાડતો, સાથે સાથે તેમની ઉપર હાથ ફેરવતો અને સાથે ચોકલેટ આપતો. આ સંચાલક અને માલિક એવો અરવિંદ આ માત્ર ચૌદ વર્ષની નાની એવી ફૂલ જેવી વિદ્યાર્થીનીને પોતે તો ફ્રેન્ડ કહેવાય એમ કહીને તમામ હદ વટાવીને શારીરિક અડપલા કરતો. આ બધું કરવા માટે તે ઓફિસમાં સીસીટીવી કેમેરા નથી ત્યાં બોલાવતો, જેથી તેની આ કારનામા ક્યાંય રેકોર્ડમાં ના આવે. સાથે તેમની આ પ્રાઇવેટ ચેમ્બરને કાળા કાચથી મઢેલ હોય તેની અંદર શું ચાલે છે તે કોઈ જોઈ ના શકે, પરંતુ લગાવેલ કાળા કાચની સિસ્ટમ મુજબ તે અંદરથી જોઈ શકે કે બહાર શું થઈ રહ્યું છે. ચૌદ વર્ષની આ વિદ્યાર્થીનીથી આ બધું સહન ન થતાં તેણીએ તમામ વાત પોતાના માતા પિતાને કરી હતી અને અન્ય વાલીઓને પણ જાણ થઈ, તેથી જેના પગલે ઘણા વાલીઓ સ્કૂલમાં એકઠા થયા હતા અને હંગામો થયો હતો. સાથે સ્કૂલ સંચાલકને મેથી પાક પણ પડ્યો હતો. હાલ તો આ સ્કૂલ સંચાલકની સામે પોસ્કો સહિતની કલમો લગાડીને પોલીસ કાર્યવાહી શરૂ થઈ છે અને પોલીસ કસ્ટડીમાં હવા ખાઈ રહ્યો છે. સ્કૂલ સંચાલક અવારનવાર આવી બાબતે વિવાદમાં આવી ચૂક્યા છે, પરંતુ આ વખતે તો તેને આ કારનામું મોંઘું પડ્યું છે અને પોલીસ સ્ટેશનની હવા ખાવાનો સમય આવી ગયો છે.
મારી બેબી સ્પેસ સ્કૂલમાં ટેન્થ સ્ટાન્ડર્ડમાં એજ્યુ એજ્યુકેશન કરે છે અને અમે એલકેજીથી આ સ્કૂલમાં બેસાડેલી હતી અને આના જે ટ્રસ્ટી છે અરવિંદ સાવલિયા કરીને, એની ઉપર અમને પૂરેપૂરો ભરોસો હતો. એટલે મારી બેબી અગિયાર વર્ષથી આની અંદર સ્ટડી કરે છે. તો એમાં બન્યું છે એવું કે જે આપણે કહીએ કે બાપના નામને કલંકિત કરે એવું કામ અરવિંદ સાવલિયાએ કરેલું છે કે મારી બેબીને એને ન કરવાનું છેડતી કરી છે. અને પહેલે એવી રીતના એને બનાવ્યું કે પહેલે દિવસે એને આખું એને મગજમાં એને પ્લાન જ ઘડેલો હશે કે પહેલે દિવસે એને છોકરીને બોલાવી કે જ્યાં એને સીસી કેમેરા નથી એવી જગ્યાએ એને બોલાવી અને એને એવું કીધું કે તું એ કે કે અહીંયા મારી પાસે આવ. ગઈ એટલે એને પહેલાં ચોકલેટ આપી. ચોકલેટ આપીને પછી એવું એને કીધું કે તો હું અહીં આપણા સ્કૂલમાં કેન્દ્ર મુકાશે, આમ છે તેમ છે, એવી બધી આડી અવડી વાતો કરી. હું તને પેપર લખાવીશ અને તું પણ જો આ વાત કોઈને ઘરે કરતી નહીં અને કોઈને તારી ફ્રેન્ડમાંય કરતી નહીં, એવું બધી એને લાલચ આપી. બીજા દિવસે પાછી બોલાવી, બીજા દિવસે ચોકલેટ આપી. તો મારી બેબી એવું કીધું કે ના સર, મને આમાં રોજ રોજ ચોકલેટ ન આપવાની હોય. તો એણે એવું કીધું કે આ તું તો બહુ શરમાસ, તું આવી બાબતમાં તો બહુ નબળી છો, આમ છે તેમ છે, એવું બધું કરી અને એમ સમજો કે એને આવો આવો કોઈ માણસ છે ને હોવો જ ન જોઈએ, એટલો નરાધમ માણસ છે આ. જેટલા બેડ વર્ડ્સ એના માટે હું વાપરું ને એટલા ઓછા છે. એટલે મારી એક જ રિક્વેસ્ટ છે કે મારી બેબીને આવું થયું, પણ આવતી હવે કોઈ પણ દીકરી ઉપર આવું ન થાય એટલા માટે અમારે ન્યાય જોઈએ છીએ. તો પ્લીઝ બધી જનતાને હું રિક્વેસ્ટ કરું છું કે અમને થોડોક સપોર્ટ કરો, એ તમારી દીકરી માટે સારું જ છે. Thank you.
કર્યું.
ચાર પાંચ દિવસે મારી છોકરીને હેરાન કરતા હતા અને બે દિવસ પહેલાં એને મારી છોકરી ઉપર ન કરવાની પ્રવૃત્તિ કરેલી કરી, ચોકલેટો આપતો છોકરાઓને.
આજરોજ ફરિયાદી બેને તેની સગીર દીકરીની સાથે સ્કૂલ સંચાલકે ચોકલેટ આપી શારીરિક અડપલા કરી ગુનો કૃત્ય કરેલ, જે બાબતે જેતપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આઈપીસી કલમ ત્રણસો ચોપન એ, પોસ્કો એક્ટ કલમ સાત આઠ અગિયાર બાર મુજબ ગુનો રજીસ્ટર કરેલ છે અને હાલ તમામ પોલીસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, જે બાળકી છે, પીડિત બાળકી છે, એને સ્કૂલ સંચાલક કઈ જગ્યાએ કેવી શું બોલાવતો, ત્યાં એમની પાસે શું કે એમની જે જે જગ્યાએ બોલાવતો એમની વ્યવસ્થા શું હતી અને ત્યાં બોલાવીને શું એમને બાળકીને શું પ્રલોભન આપતો, એમના વિશે કંઈ આપની જાણકારી ખરી?
પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે બાળકીને તે સ્કૂલમાં આવેલ ઓફિસમાં બોલાવતો અને ત્યાં ચોકલેટ આપતો અને શારીરિક અડપલા કરતો.
મારી બેબી અહીંયા સ્પેસ સ્કૂલમાં ભણે છે. નવમું ધોરણ પૂરું કરીને દસમા ધોરણમાં આવી, એટલે દસમા ધોરણમાં સવારે આ લોકો કે દસમાના ક્લાસીસ વહેલા ચાલુ કરી દે એટલે વહેલા બોલાવે છે. એટલે મારી બેબી સવારમાં વહેલી આવી જતી ત્યારે કોઈ ટીચર બીજા હજી આવ્યા ન હોય, એટલે બેબીને ઓફિસમાં ન આવે ને તો એ છીછીચ કરીને બોલાવે, ન જાય તો બીજા છોકરાને મોકલે કે આને બોલાવી આવો. તો પછી ઓફિસમાં બોલાવી અને લાલચ આપે કે મારે આપણે દસમાનું કેન્દ્ર મળ્યું છે, એ કે તું આવી રીતના મારી કે હું કહું એમ તારા બધા છોકરાઓનું ધ્યાન રાખવાનું, કે જે કાંઈ થતું હોય ને ક્લાસમાં મને કહી જવું, અને એવું કાંઈ હોય તો એ કે તને મોનિટર તરીકે એમ, એટલે ટૂંકમાં. અને ચોકલેટો આપે પચાસ પચાસ સાઠ સાઠ રૂપિયાની મોટી મોટી ચોકલેટો આપી અને લલચાવે. અને પછી એમ કહે બીજે દિવસે કહે હવે એ કહે તું એ કે કામ કર ને કે સવારમાં વહેલી આવતી જા ને કે આપણે ટાઈમ નથી મળતો, એટલે કે એટલે ઓલી છોકરી બીજી ન જાતી ને તો બીજા છોકરાઓને બોલાવવા મોકલે કે જાઓ તો એને બોલાવ્યો તો મારે કામ છે. એટલે ટીચર પછી આવે ને એટલે પછી એમ કે હવે તું વહી જા, ટીચરને જોઈ જાય અહીંયા કાળા કાચવાળી કેબિનમાં બે, અહીંયા સીસીટીવી કેમેરા નથી. એટલે પછી પ્રિન્સિપાલ રજા ઉપર હતા ચાર પાંચ દિવસ થયા, એટલે પ્રિન્સિપાલ આજે આવવાના હતા. એટલે એ કે હવે આપણે કે અહીંયા ઓફિસમાં તો સીસીટીવી કેમેરા છે, એ કે આપણા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એ કે સ્પોર્ટ રૂમ છે ત્યાં એ કે સીસીટીવી કેમેરા નથી, એટલે કે તું ત્યાં મને મળવા આવજે. અને કે તને એવું કાંઈ હોય તો મારો મિત્ર હતો, એટલે અમે ક્લબમાં વર્ષોથી સાથે હતા, એટલે તો એને મારા દીકરીને જેમ મેં એને હોઈપી હતી કે મેં કીધું આલિયા સાહેબ તમે તો ઘરના છો એટલે અહીંયા ભણે તો મને જ ટેન્શન ન હોય. તો એને એની ઉપર હાથ નાખ્યો અને બીજે દિવસે આમ ગાલ ઉપર બે ત્રણ વાર કર્યું, પછી ચોકલેટ આપી, પાછી ચાર પાંચ દિવસ ત્યાં ચોકલેટ તો રોજ આપે, બીજા છોકરાને કોઈને નહીં, આને એક નો કરવાનું કરે. પછી બીજે દિવસે આગલા દિવસે બધ ભરી અને પપ્પી કરી લીધી કે હું તને આમ કરું તને વાંધો નથી ને કાંઈ એવો. એટલે છોકરી રડતી રડતી વહી ગઈ, ક્લાસમાં જતી હતી ને બીજા છોકરાઓ કે કેમ રડે, એટલે એ કંઈ ન શકી બિચારી, રોતી રોતી આખો દિવસ રોતી હતી. એટલે ઘરે આવીને પૂછ્યું તોય જવાબ ન દે. પછી ફોન આવીને પૂછ્યું ને તો એને કીધું કે મારી હારે સાહેબે કે આવી રીતના કર્યું છે. એટલે અમે બધા સવારમાં અત્યારે અહીંયા આવ્યા છીએ કોલેજ રજૂઆત કરવા આવ્યા, તો અમને અમારી ઉપર એ કે તમારું ખોટા છો, નામ છે ને તેમ છે ને,
રજૂઆત કરવા આવ્યા તો મારે અમને મારે હુમલો કર્યો, આખા પરિવારે હુમલો કર્યો.
એવી રજૂઆત કરીને અમને ફસાવવામાં કરે કે તમારે વહેલા આવીને અમને વાત કરવી જોઈએ ને. અને અમારી છોકરીનું નામ ખોટું બીજારે ફસાવી, એ કે એ તો એવું બીજારે કે આવું કરતી હતી, એટલે મેં એનું ધ્યાન રાખવા બોલાવી હતી કે તારે આવું ન કરે, એવું સમજાવવા ખોટા આક્ષેપ એવા કરે.
સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
એન્જલ સ્કૂલ ડીસા ના મિશન એકવીસ અંતર્ગત સામાન્ય ઘરના ઉજ્જવળ શૈક્ષણિક કારકિર્દીવાળા એકવીસ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહના ધોરણ અગિયાર અને બારમાં નિઃશુલ્ક અભ્યાસની તક આપવાના હેતુથી તારીખ ત્રેવીસ ત્રણ બે હજારના ઓગણીસના શનિવારે સવારે દસ કલાકે સાયન્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપવા અપીલ કરવામાં આવે છે. આજે જ રજિસ્ટ્રેશન કરાવો. સંપર્ક નંબર નવ આઠ નવ આઠ ત્રણ બે પાંચ બે નવ પાંચ પર, જ્યારે બીજો નંબર ત્રિપલ સાત ત્રિપલ આઠ સાત એક ડબલ આઠ પર. સ્થળ Angel School, Patan highway, Mahalakshmi park પાસે, ડીસા.
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. હવે જોઈએ ન્યૂઝ પોઈન્ટ ફટાફટ.
ગઈકાલે ધૂળેટીનો પર્વ હતો, જ્યાં લોકોએ રંગ, પાણી ને કાદવ સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરી. ત્યારે સાથે આ કાલે ફાગણ સુદ પૂર્ણિમા પણ હોવાથી યાત્રાધામ અંબાજીમાં યાત્રિકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો ને કાલે સૌપ્રથમ વખત અંબાજી મંદિરમાં ફૂલોની હોળીનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. સવારે આરતી પૂર્ણ થયા બાદ અંબાજી મંદિરમાં ઉમટેલા હજારો શ્રદ્ધાળુઓ સાથે પૂજારીઓ સહિત માઈ ભક્તોએ જાણે ફૂલોનો વરસાદ કર્યો હોય તેમ ફૂલો ઉત્સવ સાથે ફૂલોની હોળી મનાવી આજના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપીટ તેમ ફૂલોત્સવ રિપીટ તેમ ફૂલો ઉત્સવ સાથે ફૂલોની હોળી મનાવી ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જો કે આજે મોટી સંખ્યા રિપીટ જો કે કાલે મોટી સંખ્યામાં અંબાજીમાં ઉમટી પડેલા શ્રદ્ધાળુઓ પણ કાલની આ ફૂલ હોળી રમીને ભારે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો ને ધૂળેટીથી શરૂ થયેલી આ ફૂલોની હોળી દર વર્ષે રમાય તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. દિયોદરના મખાણું ગામે કાલે મુખ્ય ચોક ઉપર ગામ લોકો દ્વારા ઘેર રમી ધૂળેટી મનાવવામાં આવી. જૂની પરંપરાને લઈને લોકો ધૂળેટી મનાવે છે. લોકો ઢોલના તાલે ઘેર રમે છે. સ્ત્રી અને પુરુષો ફાગ અને ગરબા ગાવીને ઘેરૈયાઓ ઘેર રમી ધૂમ મચાવે છે. ધૂળેટીનો રંગમાં રંગાઈને ગામ લોકો ધૂમ મચાવે છે. ડીસામાં વસતા રાજપૂત સમાજ દ્વારા પરંપરાગત ધૂળેટીના દિવસે સમાજના નવા જન્મેલા બાળકોને થૂંથડવામાં આવે છે, તેમજ સમાજમાં મૃત્યુ થયેલ હોય ત્યાં બધા ભેગા મળી બેસવા જાય છે. તેમ સાંજે સમાજના તમામ ભાઈઓ ભેગા મળી મિટિંગ કરી સમાજ ઉપયોગી બાબતોની ચર્ચા કરે છે અને એકબીજા ઉપર રંગ નાખી ધૂળેટી પર્વની ઉજવણી કરે છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં પણ લોકોએ ખૂબ જ ઉત્સાહ સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. તો બીજી તરફ ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે લોકોને હોળીના પર્વની શુભકામના પાઠવી હતી અને લોકોને હોળી ધૂળેટીના પર્વનું મહત્વ સમજાવ્યું હતું. બનાસકાંઠામાં ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ ધૂળેટીએ ઘેર નીકાળીને હોળી પર્વ ઉજવાય છે. પાલનપુર તાલુકા ગઢ વિસ્તારમાં આવેલા ગામોમાં ધૂળેટીના દિવસે ઠેર ઠેર ઘેર નીકાળી પ્રાચીન પરંપરા મુજબ હોળી પર્વ મનાવવામાં આવે છે. પાલનપુરના સરલા સાસમ ગામે ધૂળેટીના દિવસે ગામ લોકો એકત્ર થઈ ઢોલ નગારા સાથે નાચતા નાચતા ગામમાં આવેલા વર્ષો જૂના ગુરુ મહારાજના મંદિરે જાય છે અને ત્યાં જઈને એકબીજાને ગુલાલ અને રંગોથી ધૂળેટીના પર્વ મનાવે છે અને કોઈ પણ જાતનું મન દુઃખ હોય તો દૂર કરીને હોળી પર્વની ઉજવણી ઉત્સાહથી ઉજવે છે. ખરેખર ગામડાના હોળી પર્વની ઉજવણી જોવાનો એક લહાવો છે. પરંપરાગત રીતે પુરુષો નાચગાન કરે છે.
તેમજ પ્રાચીન સમયથી આ મંદિર પુરાણું આવેલું છે અને ગુરુ મહારાજના અહીંયા ચમત્કાર રૂપે પગલાં પડ્યા છે. અને આ મંદિરની અંદર બસો પાંચસો વર્ષ પહેલાંનો પણ એક કેરડો છે કે આજ સુધી કોઈ કોઈ ભારતની અંદર આટલો હોઈ ન શકે. અને અહીંયા જૂનામાં જૂનું પુરાણું મંદિર છે. ગુરુ મહારાજનો અહીંયા પ્રગટ પડતો છે અને દરેક દર દર ધૂળેટીના દિવસે અમારા ઠાકોર સમાજ ગામના આગેવાનો બધા આવી અને ગુરુના દર્શન કરે છે અને અહીંયા આખા ગામના પ્રસાદ આપી અને એ પ્રતિભાવ, આ ગુરુ મહારાજના પ્રતિભાવ રજૂ કરે છે.
કાંકરેજના ધારાસભ્ય કીર્તિસિંહ વાઘેલાએ પણ હોળી ધૂળેટીની મજા માણી હતી. કાંકરેજ યુવા રાજપૂત ટીમ અને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા આજે કીર્તિસિંહ વાઘેલાના નિવાસસ્થાને જઈને રંગોથી રંગ્યા હતા, તેમજ એકબીજાને હોળી ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવી હતી. જેમાં થરા, વડા, ઉમરી, ખારિયા, ભલગામ સહિતના અનેક ગામોના યુવાનો ઉપસ્થિત રહીને ધારાસભ્ય કીર્તિસિંહના નિવાસસ્થાને ધૂળેટી રમ્યા હતા. થરાદના ગામડાઓમાં જે પણ યુવાનના લગ્ન હોળી પછી કરવામાં આવ્યા હોય તે આવતી હોળીએ હોળીની પ્રદર્શના એટલે ગોળ ગોળ ફરીને જેમાં લગ્નમાં ફેરા ફર્યા હોય એવી રીતે હાથમાં બાજરી એટલે કે અનાજ અને પાણીનો લોટો લઈને હોળિકાને ગોળ મોળ ફેરા ફરે અને હોળિકામાં શ્રીફળ હોમી દિવેલ કરે, આવી જૂની પરંપરા ચાલી આવે છે. ત્યારે આજના યુગમાં પણ યુવાનો હજી ગામડાઓમાં જૂની પરંપરાને જીવંત રાખી રહ્યા છે, પરંતુ આજના આધુનિક સમયમાં તેનું ગઢ રહસ્ય સમજ્યા જેવું છે. હોળી પ્રગટાવવાનો હેતુ હોળિકા દહનનો તો છે જ, પરંતુ તેમાં સમાવેલો મહિમા એવો છે કે પાપ, ક્રોધ, મોહ, માયા, ઈર્ષ્યા અને હિંસા જેવી તામસી વૃત્તિને હોળીની જ્વાળાઓમાં હોમી દઈ સાત્વિક વૃત્તિને જીવંત રાખવાનો છે. પૌરાણિકતા આપણને એ વાતનું જ્ઞાન અપાવે છે કે હિરણ્યકશ્યપુ અને હોલિકા એ પાપ, હિંસા, ક્રોધ, ઈર્ષ્યા વગેરે તામસી પ્રકૃતિના પ્રતીક છે. આવી પ્રકૃતિને હોળીની જ્વાળાઓમાં બાળી પ્રેમ, ભાઈચારો અને સદભાવનાને અપનાવવાનો સંદેશો હોળી પ્રગટાવવાથી મળે છે. બનાસકાંઠા જિલ્લાના શહેર અને ગામડામાં બુધવારે સંધ્યાકાળે હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો હતો.
સમાચારો પૂર્ણ કરતા પહેલા ફરી નજર કરીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર.
ડીસાનો સીડી કાંડ સત્ય કે અફવા, તેને લઈને જિલ્લામાં ચર્ચાનો દોર યથાવત. સીડી કાંડની ચર્ચા ગાંધીનગરથી દિલ્હી સુધી પહોંચી. સીડીની સત્યતા પર પ્રશ્નાર્થ. લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી દ્વારા મતદાન જાગૃતિ અભિયાન શરૂ કરાયું. ડમી ઈવીએમ અને વીવીપીટ દ્વારા ગામડાઓની અંદર વોટિંગની માહિતી અપાઈ.
છાપી પોલીસે ગરફોડ ચોરી કરતી ગેંગ ઝડપી, ત્રણ લાખના મુદ્દામાલ સહિત છ આરોપીને કર્યા જેલના હવાલે.
તો હતા અત્યાર સુધીના સમાચારો. નમસ્કાર.